જય વાઘેશ્વરીમાં, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. શ્રી હિંમતનગર શ્રીમાળી સોની મિત્ર મંડળના ખજાનચી તરીકે હેમંતકુમાર હસમુખલાલ સોની આજના સરસ્વતી સત્કાર સમારંભ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સર્વે વડીલો, માતાઓ, બહેનો તથા નાના નાના ભૂલકાઓને સર્વેને હું આવકારું છું. છેલ્લા એક વર્ષથી હું શ્રી હિંમતનગર શ્રીમાળી સોની મિત્ર મંડળમાં ખજાનચી તરીકેનું પદ સંભાળું છું. આ પદ આમ તો ખૂબ જ મહત્ત્વનું રહેલ છે, કેમ કે મેં અત્યાર સુધી આર્થિક કટોકટી એવો શબ્દ સાંભળ્યો છે, પણ આ પદ પર આવ્યા પછી આર્થિક કટોકટી શબ્દનો અનુભવ પણ બહુ જબરજસ્ત થયો છે. અમને જ્યારે આ હોદ્દાનું સ્થાન મળ્યું, સ્થાન આપવામાં આવ્યું, ત્યારે મંડળના નું ખાતું બંધ હતું, માટે મંડળના આર્થિક હિસાબો સંભાળવાના હોય, પણ વાઘેશ્વરી માતાની અસીમ કૃપાથી અમોએ આ વિવિધ કાર્યક્રમો અને સમાજના દરેક હિંમતનગર મિત્ર મંડળના સભ્યોના સાથ સહકારથી બધા પ્રોગ્રામો સારા એવા કર્યા. સૌથી પહેલાં અમે વાડીનું સમારકામ કરાયું અને એ જ વાડીની અંદર અમે પાંચ કુંડી યજ્ઞનું આયોજન કર્યું. બીજા નંબરમાં અમે ક્રિકેટનું એસપીએલ પચીસ સાબરકાંઠા શ્રીમાળી સોની મિત્ર મંડળ અને અરવલ્લી, એમ સાબરકાંઠા અરવલ્લી બંનેના ઘટક મંડળો ભેગા મળીને એમના સાથ સહકાર થકી અમે આ ક્રિકેટનું બહુ ભવ્ય આયોજન કર્યું હતું. એ આયોજનમાં હિંમતનગર મિત્ર મંડળ અને દરેક ઘટક મંડળનો અમને બહુ જ સારો એવો સાથ સહકાર મળ્યો હતો. ત્રીજા નંબરમાં અમે ચોપડાનું વિતરણ કર્યું, એમાં પણ.